પોરબંદર જેતપુર ટોલવે પ્રાઇવેટ લિમિટેડ અને નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ચોપાટી ખાતે માર્ગ સલામતી જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં લોકોને મહત્વનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. 54મા રાષ્ટ્રીય માર્ગ સલામતી સપ્તાહના ભાગરૂપે પોરબંદર જેતપુર ટોલવે પ્રાઇવેટ લિમિટેડ તથા નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ચોપાટી ખાતે માર્ગ સલામતી જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પહેલનો ઉદ્દેશ્ય લોકોને ટ્રાફિક નિયમો વિશે શિક્ષિત કરવાનો અને સલામત ડ્રાઇવિંગ પ્રથાના મહત્વ પર ભાર મૂકવાનો હતો. આ કાર્યક્રમની મુખ્ય વિશેષતાઓમાંની એક પોરબંદર જેતપુર ટોલવે પ્રાઇવેટ લિમિટેડ ટીમ દ્વારા રજૂ કરાયેલ MIME act હતી, જેમાં વાસ્તવિક જીવનમાં માર્ગ સલામતીના દ્રશ્યોનું સર્જનાત્મક રીતે નિરૂપણ કરવામાં આવ્યું હતું અને રસ્તા પર બેદરકારીના પરિણામો દર્શાવવામાં આવ્યા હતા. વધુમાં, સલામતી નિષ્ણાતોએ જવાબદારીભર્યા ભાષણો આપ્યા હતા, જેમાં જવાબદાર વાહન ચલાવવાની જરૂરિયાત, ટ્રાફિક નિયમોનું પાલન અને હેલ્મેટ અને સીટ બેલ્ટ જેવા સલામતીના પગલાંનો ઉપયોગ કરવાના મહત્વ પર ભાર મૂકવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં ટ્રાફિક સેલ અને ટ્રાફિક પોલીસ ટીમની સક્રિય ભાગીદારી પણ જોવા મળી હતી, જેમણે મૂલ્યવાન સમજ આપી હતી અને માર્ગ શિસ્તનું મહત્વ સમજાવ્યું હતું. તેમની હાજરીએ રસ્તાઓને બધા માટે સુરક્ષિત બનાવવા માટે વિવિધ હિસ્સેદારોના સહયોગી પ્રયાસોને પ્રકાશિત કર્યા હતા. આ જાગૃતિ પહેલ દ્વારા પોરબંદર જેતપુર ટોલવે પ્રાઇવેટ લિમિટેડ અને નેશનલ હાઈવે ઓથોરિટીએ માર્ગ સલામતીને પ્રોત્સાહન આપવા અને નાગરિકોને જવાબદાર ડ્રાઇવિંગની ટેવો અપનાવવા પ્રોત્સાહિત કરવા માટેની તેમની પ્રતિબદ્ધતાને પુનઃપુષ્ટિ કરી હતી. લોકોએ પણ આ પહેલને આવકારી માર્ગ સલામતીની જાગૃતિ કાર્યક્રમને બિરદાવ્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.